ગોબર, આ શેઠે તો સમજો એક લોહી પીધું હાસુ.
હો
બસ ઘડીક આમ ગટરું ગરાવે, ઘડીક આમ ગરાવે.
છીન પણ આપણેથી તો કામ થાય ને અને પૈસા આવે ને એટલે ઘણું હા, એટલું કરવાનું હોય, બીજું શું હોય?
હા હા, એ વાત હાચી.
એ ટોપી, આમ સર સર કરીમાં ઊંડો માર.
હવ
હલે ઊંડી કર, ઊંડી કર.
એમ ઓર્ડર નથી કરવા, ઊભા ઊભા ને લે અને બનાય કરવા હો. તું કઈ શેઠ નથી, દાડિયો જ છો.
હે તારી મને શું હોય હે જાડિયા, તારી મને તારું કરીને તું નકટો અત્યારે આયો બોલ. એના બાપ હાડા દઈ થયા, શરમ ન થઈ લે તને.
એટલે હું અહીંયા ઓલા જોતો તો કેવું ફાંકું કરે ઈ.
એટલે અહીંયા જોવાનું કાંઈ જોવાનું હે? બોલો, બધા કામે લાગી ગયા, જાડિયો અત્યારે આવ્યો, શું કરવાનું?
આ બેંકમાંથી એક લાખ રૂપિયા ઉપાડીને લાવ્યો છો. વાડીએ ડાર કરવો છે ને તો લાયો, હવે ઘરે આવી જાઉં ને પછી મૂકી દઉં. મારા છોકરાને વહુને ને છોકરાને કાંઈ દેખાણા થતા નથી પૈસા. ને મારા છોકરાને વહુ રહે ને લાલ સુડી છે, લાય ઘરે જઈને હંગરી દઉં.
બોલો, મારો ધણી છે ને ત્રણસો રૂપિયામાં દાળીએ જાય છે, પણ એનું છે ને એ ખાવાનું નથી થતું. અને મારા હારા પાસે છે ને કેટલા બધા પૈસા પડ્યા છે, તે મોહનિયો શીકનો મોહ છે ને તે એક રૂપિયો નથી દેતો. આ રોટલાય મારા તોડે છે. શું કરું, કંટારો છે ડોહાનો. હાવ શીકણો મોહ છે, એક રૂપિયો ન કોઈ દી દે.
એ વહુ, એ ખાટલે શું બેઠા છો? આમ અંદર જઈને ચા બનાવો જાઓ,
એ હો.
જલ્દી બનાવજો ચા. ને લાયો થોડાક પૈસા ગણી લઉં. આ પૂરેપૂરા છે ને લાખ રૂપિયા. એ વહુ, અહીંયા શું ઊભા છો? અહીંયા આવો તો.
એ કાંઈ નહીં.
એ શું જોવો છો?
એ હારા, તમે અત્યારે શું લાયા?
એ કાંઈ નથી લાયો, એ ચા બનાવો જાઓ.
ગીસામાં કંઈક નાખ્યું તું?
એ કાંઈ નથી, વિમલ છે, જાઓ.
એવું છે?
એ હા, જલ્દી ચા બનાવજો. આ મારા બેટાના વહુ રહ્યા ને મારી પાસે પૈસા પડી છે, મારે રહ્યું છે જઈને હંગરવા દેશે પૈસા. એટલે હંગરી આવું પૈસા પેલા. આ મારા બેટાના હવે મારે પૈસા હંગરવા ક્યાં? આ ઝાડવામાં હંગરી દઉં ક્યાં રખ્યામાં હંગરી દઉં? લાઈને આ રખ્યામાં હંગરી દઉં. આ કોદારી પડી, ખાડો કરીને દાટ દઉં.
આ લે, અમાર હારા ક્યાં ગયા? બોલો, હમણાં અહીંયા જ બેઠા હતા. બોલો, આ સે ગયા છે? લગભગ છે ને આમ ગયા છે, એલ બાજુ જાવ.
હાશ, હવે ખાડો કરાઈ ગયો. લે, હવે પૈસા દાટ દઉં. ઈયા.
જબલું નથી મારું દીકરું છે એટલામાં. મારા બેટાને આ ફૂલીઓ વાહીન વાહી આયા, મારા દીકરાના મને ભારી ગયા છે પૈસા. પણ પૈસા દાટવાના થતા નથી, નકર મારા દીકરા રાતો રાત નીકળી દેશે. લાય હમણાં પાછો ખાડો બુજ દઉં.
બોલો, મારા હારો કેવો તિયરનો દીકરો ભાઈદો પૈસા હંકરતો હતો. લગભગ છે ને મને દેખી નથી. ભાઈ ગાયો કા મારા ઘરવાળાને છે ને કામેથી બોલાયો, પછી છે ને પૈસા બે થઈને લઈ લે. માયદો બહુ તિયારનો દીકરો પૈસા હંકરવા છે કા હંકર હંકર, બાકી હું છે ને પૈસા લઈ જ લઈશ. ભાઈ ગાયો કા મારા ઘરવાળાને બોલાયો.
હવે ડટાઈ ગયા. હવે હું રહ્યો ને આઈને હંતાઈ જાઉં એટલે મને ખબર પડે કે ફૂલી બહુ લાલચુ છે કે નહીં. સાના માના દેખી તો ગયા છે, પણ હવે કાઢવા તો આવશે હમણે. લાય હંતાઈ જાઉં.
એ હું શું કહું છું, આ ગટરમાં ઓલા ટકટકિયા વાળાને બોલાયો હોય ને તો ખાલી સો હજાર જ લે, બોલ.
હા, શું એ સો હજાર વરીનો ક્યાં થાય? એક દિન પતાવીને ગયો જાય. તાર બાપ આપણે ઈ દાડી હાલે ઈ આમાં.
એવું
આને ક્યાં એટલે ખબર પડે કાંઈ?
તો મને એમ કે ગાય પતે એમ.
એટલે તું તો કામ છોનતો બહુ
એ તમને કહું છું, આમ ગાયો ઘા ઘરે આવો તો.
કા
એ એમાં એવું છે, એ બાપા છે ને,
મરી ગયા
હા લે
એ ના,
મરી નો જાવ હોય.
લે તમારું બાપ. એ
હું
એટલે હાલો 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 ગાય હાલો.
એ તું બોલ લેતો હું
શું છે વાત કર.
એ બાપા એ છે ને પૈસા હેંગરા છે.
લે
એ મરી નથી જાય જાવ.
શું હે કર્યું, શું હે કર્યું?
પૈસા પૈસા કઈ.
તમે સાંભળી ગયો ક્યાં ગણ?
હા
એ આપણા ઘરે ઓલ ઘર વાહી.
હે હે હાલ હાલ જલ્દી હાલ.
હા,
એ હું હમણાં આવું હો, તમે કામ કરજો.
એ એ એ એટલે જામાઈ લ્યા પછી કાકા ઓલો કહી દે હે.
એ હાલ માટલું નીકળ્યું છે.
સાડા હે પણ હા ભાઈ, તારે ન જાવું તારું બાપ.
હા શું કા
ઓલો રોકડાનો ભાઈ નો રહ્યો એ તારો બાપ કહી દે.
હં હે
તું ઓલકો રંગવા નથી ગયો, એને જ કહી દીધું શેઠને.
હં એટલે ભલે ને કહી દે, અહીંયા માટલામાં કાકા ભાગ પડે તો માર જાવું.
પછી તારો બાપ કામ મુકાઈ જાય. ન માને બોલો, મારે જ કરવું જોઈશે. મારો દીકરો અહીંયા જ જોવે બોલો.
આ મારા બેટાના વહુ વહી આયા નહીં. લાઈને હવે પૈસા હંગરી દઉં, હવે નહીં આવે લગભગ. હાલે કોક આવતું હોય એવું લાગે છે, અવાજ આવે છે એટલે હંતાઈ દઉં પાછો.
એ તમારા બાપા છે ને આમાં પૈસા હેંગરા છે.
આ રેખ્યામાં
હા, રખ્યામાં.
તારા બાપ આમાં હેંગર્યા.
તો
મારો બાપો બોલ કેવો પાક્યો છે, છોકરાને નથી દેતો.
તમારા બાપો છે ને શીકણો મોવો છે.
હા હા, હમણે કાઢું રે ને.
મગના
તારી માને વેતી નો થાય, વાહે વાહે ના પાડી તો એ તો થા, વેતો થા. અહીંયા હું કામ મહારાજ
એ તમે ગાયો ઘા પૈસા કાઢો ની.
નકા બાપા ગયા ને દેખી જાય છે ની. કેટલો કુંડો ખાડો ગયો
શી ખબર.
મગના,
એટલે તું નીકળને, નકા હવે એક ગદાડે લાંબી નો કરી નાખીશ.
તાર બાપા આયા.
શા
કાઢી લે તારી મને, કાઢી લે એમાં પૈસા તું. એમાં હોય તો તું કાઢી ને તારી મને પૈસા. લાલસુ, મને ખબર જ હતી તમે એકાદો પૈસા કાઢવા આવજો તો તમારી મને, એટલે તમને છે પૈસા નથી દેખાડતો હું. શું તમે ઘડીકમાં બગાડી નાખો પૈસા? શું
શા બગાઈ ગયા હજી?
તને ક્યાંથી ખબર પડી કે હું આ પૈસા હંગરું છું?
કોને મને?
હા
આ તો આ મારી વવે કીધું.
હા, તારી વહુ રહી લાલસુ મુઈ છે હાવ.
ખોઈ
તો હારા થોડાક પૈસા દેવાય.
ખોજ તો છે કે નહીં?
મૂકી દે નથી અહીંયા.
એમાં પૈસા નથી, પૈસા મારા ખિસ્સામાં છે, મેં એમાં હંગીરા જ નથી.
તે હું માથાકૂટ કરો, હાલો.
મને ખબર હતી આ ખોદવા આવશે તે પૈસા. કા તમારી માને લાલસુ હે ઈ જેટલા લાયો એટલા વેતી ના થવાલો.
બાપુ કેટલા લાયા ઉપાય?
મારા દીકરા હે ને હંગરું ન્યાય કાઢી જાય એવા સો તમે રાની. એ સો શ્યાંય કામ કરાય, હરખું કામ કરાય.
પણ ત્રણસો લેખે જાવ છું.
એ તો તારી વહુને હારું લેતું જવાય, સસો થાય. તારી વહુને આઈને નકરો પટારો જ કરો બેઠા બેઠા.
સમજો, તમારી કમાણી મારી કમાણી કહેવાય.
હે હા તો લાવી દો ને હજાર રૂપિયા દે દો.
હા લે, લાડી આવે ત્યારે દઈશ.
તે દાડી અત્યારે ઈમાનદારી એવી રીતે કામ કરો તો આવે તમારી માને. વેચી નો થાય, નથી દેવા પૈસા.
શું બોલાવા આવી? બાપા તૈયારના દીકરા નીકળ્યા.
તે હારા તમારે નકરું તૈયાર ઉપર ખાવું છે, પછી તમારા પાસે પૈસા જ ભેગા થાય ને.
એ ભલે મારે તૈયાર ઉપર ખાવું હોય, એ તમારે ન ખરું તો કાંઈ નહીં, હું મારી રીતે લઈ જાઉં.
ના ના બાપા, તમારી પાસે માલ મિલકત ને ના ના તમને ક્યાંય જવા દેવાય.
કા તો તારી વહુને કદે બંધ થઈ જાય.
તું બોલતી નહીં વિશમાં મૂકી બધે ખોટું ખોટું બધું હો. મારા બાપા પાસે છે બધું પૈસો.
હા, એમ કરીને મને મારી લીધું કા?
તો હારું હાલો, હું ઘરે જાઉં છું.
એ હા, તારા બાપ બાપા મરશે ને પછી બધું આપણું જ છે.
તોય નહીં દે, જોજો.
અત્યારે નો ફાફા મરે તું મને હારો હાર હારો હાર ફાફા મરાવે ખોટું. એટલે નીકળ્યા તારા બાપ બાપો તૈયાર નો દીકરો.
તઈ શું
નકર તો તમે હાલતા ન લઠિયો દઈ દીધો.
આ ડોહો મરી જાય ને તો સારું કા, તો બધાય પૈસા હું લઈ લઉં.
આમ ઘરે મર, હું જાઉં કામે પાછો, તારો બાપ દાડી નહીં આવે.